દી ઉગે ને દાન દિયે તપકે ઘીની ધાર, સૌ મહેમાનને સરખા ગણે ઈ છે આહીરના એંધાણ. ઝાઝા વેરી જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ન હટે ઈ છે આહીરના એંધાણ. તો મિત્રો, એવી જ આહીરની આજે આપણે વાત કરવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં બાપનું નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. વાતની શરૂઆત કરતા પહેલા જો મિત્રો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. બાપનું નામ. ગોહિલવાડના બગદાણા ગામની બગડ નદીની વેકુરમાં એક ચીથરેહાલ આદમી હાથ વતી ખાડો ખોદી રહ્યો છે. ખોદતો ખોદતો દાંત કચકચાવતો જાય, મનની ઊંડી દાજ કાઢતો હોય તેવા ચાળા કચકચાવતો જાય છે. મોંએથી બડબડાટ પણ કરે છે અને પડખે થઈને ચાલ્યું જતું નદીનું વહેણ જાણે એ મૂર્ખા ભિખારીની મૂર્ખાઈની મસ્કરી કરતું હોય તેવો ખડ ખડ અવાજ કાઢી રહ્યું છે. પાસે એક ઉજળા વર્ણો ઘાટીલો જુવાન હાથમાં કળશિયો લઈને આ ગરીબ માણસનું ખોદકામ જોતો જોતો મલકાતે મોંએ ઊભો છે. શું કરો છો ભાઈ? જુવાને પૂછ્યું. પણ ખોદનારને તો આંખ, કાન ને નાકનું તમામ જોર ખોદવામાં જ કામે લાગી ગયું હોય એવું થવાથી કોણ શું પૂછે છે કે કોણ ઊભું છે તેનું એને ભાન નથી. માથાની પાઘડીના આંટા ગળામાં પડવા માંડ્યા તેટલી હદ સુધી ભાન ભૂલ્યો બની ને બસ ઊંડે ઊંડે હાથ નાખી ને એ તો ગાળ કાઢતો જાય છે. એ શું ખોદો છો? ત્યાં કાંઈ માયાનું ચરુક તો હાથમાં નથી આવી ગયું ને? જુવાને એ ખોદનારના કાનમાં મોં નાખીને જોરથી આ વેણ સંભળાવ્યા. બાઘોલા જેવા ભિખારીએ માથું ઊંચું કરી અને આ જુવાન સામે જોયું. શું કરો છો? ફરીવાર પૂછ્યું. એ દાટું છું, એટલું જ વેણ બોલી ને જાણે કે પોતાને મોડું થઈ જતું હોય તેમ પાછો એ માણસ ખોદવામાં લાગી ગયો. આ માણસ ગાંડો હોય એવો વહેમ જુવાનને પડ્યો. પણ અહીં નદીમાં શું દાટો છો? નામ. આગળના જેટલો ટૂંકો જવાબ મળ્યો. નામ? કોનું નામ? એ ઓલા કાળમુખાનું. એટલું કહી ને ખોદનારે નદીની ભેખડ ઉપર ઉભેલા ઘર સામે હાથ ચીંધાડ્યો. એણે તમારું શું બગાડ્યું તે પ્રભાતના પોરમાં ફૂલડે વધાવવા માંડ્યા છો?
પ્રભાતને પોરે એ કાળ મુખે મને જાકારો દીધો. ડેલીએ હું ટંક બપોર આશરો લઈ ને બહુ તો ફળસ રોટલો ખાઈ જાત, પણ એમાં તો એ સુમના પેટનાનો જીવ ટૂંપાઈ ગયો. તો પછી એવડી મોટી તાબૂત જેવી ડેલી સીધને ઊભી કરી છે. મહેમાનને આદરમાં ન દઈ શકતો હોય તો મેલે ને એની મોલાઈ તુમા લાલબાઈ. આ ફૂલડાનો વરસાદ ગામના ક્યાં માણસને માથે વરસી રહ્યો છે એની જુવાનને ખાતરી થઈ. ખોદનારની જીભ તો વાળા આયરને ગાળો ચોપડવા લાગી હતી અને એક પછી એક વેણ સાંભળી ને જુવાન મો આજે ફાળિયું દેતો હસી રહ્યો છે. ગઢવા લાગો છો? જુવાને પૂછ્યું. હા, ગઢવી મુવા છીએ એટલે જ ને. હાજ તો, નકર તો જીભે આવી સાક્ષાત સરસ્વતી ક્યાંથી હોય? દાટી દઉં કાળમુખાના નામને. હા હા ગઢવા, સાચી વાત, દાટી દ્યો એના નામને. ખૂબ ઊંડું દાટજો હો, કેમ કે એ પાતાળમાંથી નીકળી જાય એવો છે. એની વાસે એવા પડ્યા છે કે એને પાતાળમાંથી પણ બહાર કાઢશે. માટે સારી પેઠે ઊંડો દાટજો હો કે ગઢવા. એમાં તમારે કેવું ન પડે ભા. લ્યો, હું એ ખોદવા લાગુ, તમથી એકલાથી નહીં ખોદાય ગઢવા. એમ બોલી ને જોધારમાં લાયર કરશો બાજુમાં મૂકી અને બાયો ચડાવી ગોઠણભર થઈ ખાડાને વધુ ઊંડો કરવા લાગ્યો. લ્યો હવે નાખો એને આમાં, એટલે દાબી દાબીને દાટી દઈએ. એક ગોળ પથરો લઈ અને ચારણે એ ખાડામાં પડતો મેલ્યો. લ્યો, આ પાણકામાં ને એના દિલમાં કશોય ફેર નથી, બેય સરખા જ કઠણ. દાટી દ્યો પાણકાને. હા મારો બાપો ગઢવા, વાળી દ્યો વેકુર અને મંડું ખૂંદવા. ખૂંદી ખૂંદીને પથ્થર દાટ્યો. હાસ એવું કહી અને ચારણે શ્વાસ હેઠે મેલ્યો. ના ગઢવા, મને તો બીક લાગે છે કે નીકળી જાશે હો. દરરોજ અહીં આવી ને ખબર કાઢી જાજો. હમણાં આ ગામ છોડ્યા જેવું નથી. ઈ મંડુ તો માણસથી પાછું આવે એવું છે. અરે મારા બાપ, છોકરાના ધન વગર ભાંભરડા થઈ રહ્યા છે ને હું સે સુખે અહીં રહું? આ ગામમાં મને આવે સુખને ઊભોય કોણ રાખે? ગઢવા, હાલો આપણે ઓરડે. જાર બાજરીનું જે ધાન ખાતા હશું એ તમારા ભાણમાં પણ હાજર કરશું. ચારણને કાંડે ઝાલી ને જુવાન આયર પોતાની ડેલીએ તેડી ગયો. ધતુરાના ફૂલ સરખી સોહામણી ડેલીની બંને બાજુની ચોખ્ખી અરીસા જેવી ચોપાટોમાં ચારણે તો 50 પરોણાઓને હિંગોળક્યા ઢોલિયા માથે બેઠેલા જોયા. ડેલીના કમાડ, ગોખલા, જાળિયા અને થાંભલીઓનું અમૂલક જૂનવાણી કોતરકામ ભાડી ને પરોણાનું દિલ આંબાની કુંજે મોરલા રમે તે રીતે રમવા લાગ્યું. થોડી વાર થઈ ત્યાં જુવાન આયરને દાંતણ કરવા માટે સોનાની જારી ને રૂપાના કળશા હાજર થયા.
માણસો એનો પડતો બોલ ઝીલવા માંડ્યા અને અંદરથી નોકરો એક પછી એક 10 જાતવંત ઘોડીઓને દોરી ને જેમ એ જુવાનની સામે આણતા ગયા તેમ તેમ ઘોડીઓની રૂવાટી માથે અને કાનની અંદર આંગળી ફેરવી ભાત ભાતની અતલસોની કુમાસ તપાસતા કોઈ મોટા સોદાગરની માફક પોતાના પ્રાણ પ્યારા પશુને તપાસવા લાગ્યો. ખમ્મા રાઘવભાઈ ખમ્મા, એમ ખેડૂઓ ખમકારા કરતા સાતીડા લઈ અને નીકળ્યા. જુવાનનો પડતો બોલ ઝીલાતો જોઈ ને ચારણે જાણ્યું કે પોતાનું કાંડું ઝાલીને લઈ આવનાર બગદાણા ગામનો જાણીતો આયર રાઘવ ભમર જ છે. એક દિવસ, બે દિવસ, 4 દિવસ થયા ત્યાં ચારણ ઊભા થઈ અને રાઘવ ભમરના ઓવારણા લઈ હાથ જોડીને રજા માગી. બાપ, એના જમણ ભાંગી ગયા, છોકરા ઘરે ભાંભરડા દેતા હશે ને હું અહીં 1.25 મણની તળાઈમાં કેમ છું? રાજી થઈને રજા દ્યો. અધીરા થાવમાં ગઢવા ઘેર દાણા પહોંચતા કરું છું, એમ કહી અને તરત ચારણને ગામડે એક કળશી લીલવણી બાજરો ગાડું ભરીને મોકલાવી દીધો. ચારણ રોકાયો. જીભ આડવીતરી એટલે ભર દાયરા વચ્ચે ચારણે પથ્થર જેવડા બોલ મોંમાંથી પડતા મેલા. જોજો આ મારા નાથની ઝૂકતી, પડખો પડખ બે ડેલિયું, બે ડેલી હાથણિયું જેવી બસો બસો કુંઢિયા ટલ્લા દે છે. બેયને ઘરે નવે નધ હાથ જોડીને ઊભી છે, પણ બે ડેલિયું વચ્ચે મારે નાથે કેટલું આપ જમીનનું અંતર દીધું. એકનું મોં પ્રભાતે જોવાઈ ગયું હોય તો લાંઘણ પડે અને બીજાને દીઠે દાળ દર દરિયાને સામે કાંઠે જઈ પડે. રાઘવ ભમરે સૌ માણસને ઈશારત કરી દીધી કે કોઈએ ચારણને ફોડ પાડવાનો નથી, ભલે બોલે. બરાબર બપોર ટાણું છે તે વખતે 200 ઘોડે ઠાકોર વજેસંગજીએ ભાવનગરથી આવી અને બગદાણાના પાદરમાં વડલા હેઠળ વિસામો લીધો અને પોતાના અમીરોને હુકમ કર્યો કે રાઘવ મામાને જડ સાબદા થઈ અને બહાર નીકળવા કહો, બીજી કાંઈ તરખડમાં પડે નહીં એમ કહેજો. મેં બધો સરંજામ ભેળો લીધેલ છે. અસવારોના ઘોડા મહારાજ વજેસિંહજીને વીંટી ને પાદરના ઝાડવાની ઘટામાં હમચી કૂદવા માંડ્યા. મહારાજને મોંએ પવનની ટાઢી રેખી વારણા લેવા લાગી અને આ બાજુથી અમીરે આયરની ડેલીએ જઈ અને તપાસ કરી તો રાઘવ ભમ્મર અંદરને ઓરડે આરામ લેતા હોવાની જાણ થઈ. અમીરે રાઘવજીભાઈની માતાને ખબર દીધા. કોણ મહેમાન છે? ડોશીએ પૂછાવ્યું. ભાવનગરથી મહારાજ વજેસંગજી. કેમ અટાણે?
200 ઘોડે દ્વારકાની જાત્રાએ જાય છે અને રાઘવ મામાને ભેળા સોંઢાવવાના છે. તે ક્યાં છે મહારાજ? ડેલીએ લઈ આવો. મહારાજ રોકાવાની ના કહે છે અને મામાને ચોંપેથી સાથે ચડી અને આવવા કહેવડાવે છે. પણ બાપ, મારો રાઘવ તો ઝોલે ગયો છે. ભલા થઈને એને કોઈ કાચી નીંદરે ઉઠાડશો માં. અરે પણ ફૂઈ, ઠાકોરને મુરલીધર કરોડો વર્ષના કરે, પણ મેં કોઈ દી મારા રાઘવને કાચી નીંદરે નથી જગાડ્યો. મહારાજને વિનવો કે ઘોડા જોગાણ ખાય તેટલી વાર પગડું છાંડી ને ડેલીએ બિરાજે, ત્યાં હમણાં ભાઈ જાગશે. અરે પણ ફૂઈ, 200 ઘોડાને જોગાણ? કાંઈ વાંધો નહીં બાપ, અહીં મહારાજને પ્રતાપે કોળિયુંમાં બાજરો અભર ભર્યો છે. મહારાજને ખબર પહોંચ્યા કે મામો પોઢ્યા છે અને કાચી નીંદરે જગાડાય નહીં, માટે મામો ઉઠે ત્યાં સુધી ઘોડા તોફાન કરે નહીં એટલા સારું જોગાણ ચડવાનું આઈએ ઓરડેથી કહેવડાવ્યું છે. હાચું હાચું, મામાને કાચી નીંદરે ન જગાડાયા એમ બોલી હસતા હસતા 1800 પાદરના ધણી રાઘવ ભમરની ડેલીએ જઈ અને ઉતર્યા. ઢોલિયા ઉપર ફૂલવાડીઓ જેવી ધડકીઓ પથરાઈ ગઈ. દૂધના ફીણ જેવા અછોડા ઢંકાયા અને મહારાજ મામાની ઉઠવાની વાટ જોતા જોતા ઝંઝરી પીતા પીતા બેઠા. 200 ઘોડા હાવડો કરતા કરતા જોગાણ બુકડાવવા લાગ્યા. બીજી બાજુથી આખા ગામની આયરાણીઓ બોલાવી આઈને ભાતલા તૈયાર કર્યા. સાંજની ભેંસો દોવાઈ ગઈ, ગોરસડા ભેડા થયા, ખાવાનું તૈયાર ટપ થઈ ગયું. ત્યારે રાઘવજીભાઈ જાગ્યા. અરે રંગ છે મામા કહેતા મહારાજ ઢોલિયેથી ઊભા થઈ અને રાઘવને બથોબથ મળ્યા. મારા બાપ, મને ભોઠા પણ ચડ્યું, મને જગાડ્યો નહીં કાચી નીંદરે? અરે હા હા બાપ, હું ઘરધણી માણસ, મારે વળી નીંદર કાચી શું ને પાકી શું? નીંદર તો મામા સૌની સરખી, શું રાની કે શું રંકની. એમ વાતો કરી અને ભાતલા જમ્યા. રાઘવ ભમ્મર મહારાજની સાથે દ્વારકાની જાત્રાએ ચાલ્યા. પેલા ચિથરે હાલ ચારણને પણ બનાવી ઠનાવી અને સાથે લઈ લીધો. પ્રભાતને પહોરે પોતાના 1000 માણસનો દાયરો કરી અને મહારાજા વજેસંગ ગોમતીજીને તીરે બેઠા છે. ઉગતા સૂરજની ચંપક વર્ણી જ્યોત ગોમતીજીના હૈયા ઉપર હેમનો કોઈ નવલખો હાર પહેરાવી રહી છે. રણછોડજીના સોનેરી ઈંડા ઉપર ધજાઓ ફડાકા મારે છે. લ્યો મહારાજ, ગોમતી સ્નાનની સાબદાઈ કરો. ડોકું ધૂણાવી ને મહારાજ બોલ્યા, ના બા, એમ ગોમતીજીના ડીલ પલાળીને નથી ભાગવું. ત્યારે ફરમાવો. જુઓ ભાઈ, અમારા સૌમાંથી જે પહેલો વહેલો ગોમતીજીમાં નાય એને દ્વારકાની 84 જમાડવી પડે.
દ્વારકાની ચોરાસી સાંભળી ને સૌ અમીરો ચૂપ થઈ ગયા. સાચો સાચ મહારાજ? રાઘવ ભમ્મરનો અવાજ આવ્યો. સાચે સાચ. ગોમતીજીને કાંઠે તો સૌ સરખા, જેને આંગળે ઉલટ આવતી હોય એ પહેલો નાય. પહેલા નાવાનું પુણ્ય કઈ રાજાને જ કપાળે નથી લખી દીધું. ત્યારે હવે વેણે પડજો હો મહારાજ, કહેતો રાઘવ ઊભો થયો. અમીરો એકબીજાના મોં સામે જોઈ રહ્યા અને ઠાકર હસવા લાગ્યા. અરે મામા તમે? હા બાપા હું. લ્યો ત્યારે જે મુરલીધર. એવું કહી અને રાઘવ ભમ્મર પહેરેલ લુગડે અને પગરખા સોતો દોડ્યો. કાંઠેથી ગોમતીજીને ખોડે કાયાનો ઘા કર્યો અને કાંઠે બેઠા બેઠા મહારાજ ખડખડ દાંત કાઢી ને પડકારા દેવા લાગ્યા. કાંઠા ઉપર અમીરો કોચવાય ને અંદર અંદર વાતો કરવા માંડ્યા. વાહ, આટલો બધો અબુધ આયર, મહારાજની એ મરજાદ નહીં. મહારાજે વિવેકમાં જરાક કહ્યું ત્યાં જ જસ લેવા દોટ દીધી. મૂઢ જાત ખરીને રાઘવ ભમ્મરને બાવડા ચાલી ને મહારાજે ગોમતીજીમાંથી બહાર કાઢ્યા. પંજો લગાવી ને વાંસો થાબડ્યો. પોતાના રાજના એ ઘરધણી માણસને પણ આટલો પોરસ આવ્યો ભાડી ને મહારાજ રાજી થયા. ખૂણે બેઠો બેઠો ચારણ મોં વકાસીને નિરખી રહ્યો. બીજે દિવસે ગુગડી બ્રાહ્મણોના જૂથ હલક્યા. છાણાના આડ મંડાઈ ગયા, ખાખરા શેકાય, ખારણીએ ખંડાય, ઘી ગોળ ભેળાય અને લાડવા વળવા લાગ્યા. લાડવાના તો જાણે મોટા ડુંગર ખડક્યા. અમીરો આયરની જડતા ઉપર હસે છે અને મહારાજ એની ઉદારતા ઉપર મોહી મોહીને મલકે છે. આડ બળતા હતા અને ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા. તે જોઈ અને મહારાજે આંખો ચોળતા ચોળતા મીઠો મર્મ કર્યો, મામા હવે તો આંખું બહુ બળે છે હો, આવડો બધો ધુમાડો. બાપા, આપની આંખોમાંથી પાણીડા નીકળે એટલે જ ધુમાડે મને હજી ધરપત નથી. કા મામા, હજી વળી શું બાકી રહ્યું છે? હજી તો બાપ દાયટું છે, તે બહાર નીકળતું નથી. દાયટું શબ્દ સાંભળી ને ચારણના કાન ચમક્યા. શું વળી દાટ્યું છે મામા? બાપ, દુનિયાની અમૂલક ચીજ, ત્રિલોકમાં ન મળે એવું નાણું. સાંભળી ને ચારણને મોઢે મસ ઢળી ગઈ. ક્યાં દાટ્યું છે? અરે બાપ, બગડ નદીની વેકુરમાં ધરબીને દાટ્યું છે. એ ન નીકળે ત્યાં સુધી જીવવું ધૂળ બરાબર છે. નીકળી ગયું મારા વાલા, નીકળી ગયું. આવું બોલતો બોલતો ચારણ દોડ્યો, જઈને રાઘવના વારણા લેવા માંડ્યો અને ફાટતી છાતીએ દુહો બોલ્યો, સંચિયલ ધન સુમાતણું નાણું નોંધ પખે, ફોડ્યું કે ફાટે રામા વાળું રાઘડા. હે રાઘવ ભમર, કંજૂસ પિતા રામા ભમરનું સંચેલ દ્રવ્ય તે ફાટે ફાટે કાઢી ને ખર્ચી નાખ્યું અને તડ ગોમતી તણે તે લઈ ચરુ ચડાવ્યા, એમાં ઢાંક્યા ધુવાડે રાજાને તે રાઘડા. મારા વાલા, તે આજ બાપનું નામ ઊંડે દટાણું હતું તે બહાર કાઢી નાખ્યું અને એમાં અચંબો કેવો? રાઘવ જેવો દીકરો બાપને ચાર જુગ જીવતો ન રાખે તો તો બીજો કોણ રાખશે? આવું કહી ને ચારણ ઓછો ઓછો થઈ ગયો. મહારાજને આખી વાતને જાણ થઈ. રાઘવ ભમરની પીઠ મહારાજના પંજાની પ્રાછટો ખાઈ ખાઈ ને રાતથી ચોળ થઈ ગઈ અને ગોમતીજી નાહવાનું પુણ્ય પોતાના પ્રજાજનને અપાવી અને મહારાજ 200 ઘોડે પાછા વળ્યા.